નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, કેટલીક વ્યસ્તતાના કારણે હું કેટલાક દિવસથી વિડીયો મૂકી શક્યો ન હતો, પરંતુ હવે મિત્રો રેગ્યુલર રીતે આ ચેનલ પર વિડીયો હું અપલોડ કરીશ, જેથી કરીને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો અને રેગ્યુલર રીતે આપ આપની તૈયારી કરી શકો. મિત્રો, આ મોડેલ પેપરના અંતમાં મેં એક પ્રશ્ન પૂછેલો છે, માટે વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો. જો ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર નોટિફિકેશન મિત્રો આપણા સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ તલાટી મોડેલ પેપર નંબર 20. નંબર 1, ભારતના કયા રાજ્યને બે રાજધાની છે? ભારતના કયા રાજ્યને બે રાજધાની છે? તો અહીં સાચો જવાબ આવશે મિત્રો વિકલ્પ ડી, જમ્મુ અને કાશ્મીર. મિત્રો, જમ્મુ અને કાશ્મીરની બે રાજધાની છે, એક છે જમ્મુ અને બીજી છે શ્રીનગર. મિત્રો, શિયાળાના સમયની અંદર શ્રીનગરની અંદર ખૂબ જ ઠંડી પડતી હોવાના કારણે શિયાળાની અંદર સરકારી દફતર છે એ જમ્મુ ખસેડવામાં આવે છે, એટલે શિયાળાના સમયની અંદર જમ્મુ એમની રાજધાની રહે છે અને ઉનાળાના સમયની અંદર શ્રીનગર એ જમ્મુ અને કાશ્મીરની રાજધાની રહે છે. આમ જમ્મુ અને કાશ્મીરની ટોટલ બે રાજધાની છે, જમ્મુ અને શ્રીનગર. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લીધેલ છે? તો મિત્રો, સત્યમેવ જયતે એ મંડુક ઉપનિષદમાંથી લીધેલ છે. મિત્રો, આ સત્યમેવ જયતે આપણું રાષ્ટ્રીય સૂત્ર છે અને જે મંડુક ઉપનિષદના શ્લોકમાંથી લેવામાં આવ્યું છે અને દેવનાગરી લિપિની અંદર એને લખવામાં આવ્યું છે. ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગ્રામ કયું છે? રાયસણ, લોધિકા, સરગાસણ કે સુગઢ? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ એ, રાયસણ એ ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગ્રામ છે. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન, આગમ ગ્રંથ એ કયા ધર્મ સાથે સંકળાયેલ છે? આગમ ગ્રંથ એ કયા ધર્મ સાથે સંકળાયેલ છે? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ ડી, જૈન ધર્મ. ટોડ રોક ક્યાં આવેલું છે? મિત્રો, ટોડ રોક ક્યાં આવેલું છે? મસૂરી, સાપુતારા, માઉન્ટ આબુ કે મનાલી? સાચો જવાબ છે વિકલ્પ સી, માઉન્ટ આબુ ખાતે ટોડ રોક આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પરમાણુમાંના કયા કણો ધન વીજભાર ધરાવે છે? પરમાણુમાંના કયા કણો ધન વીજભાર ધરાવે છે? પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન કે એક પણ નહીં? તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ એ, પ્રોટોન એ ધન વીજભારિત છે, જ્યારે ઇલેક્ટ્રોન છે એ ઋણ વીજભારિત છે અને ન્યુટ્રોન છે એ વીજભારની દ્રષ્ટિએ મિત્રો તટસ્થ છે. કોમ્પ્યુટરમાં 8 બિટ્સ શું બનાવે છે? કોમ્પ્યુટરમાં 8 બિટ્સ શું બનાવે છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ બી, 1 બાઇટ. આગળનો પ્રશ્ન, ભારતે કયા વર્ષોમાં one day cricket world cup જીત્યો હતો? ભારતે કયા વર્ષોમાં one day cricket world cup જીત્યો હતો? તો મિત્રો, જવાબ થશે વિકલ્પ બી, 1983 અને 2011ની અંદર ભારતે one day cricket world cup એ જીત્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો એ છે, કે આપણા રાષ્ટ્રગીતમાં ઉલ્લેખાયેલ બે ભારતીય નદીઓ કઈ છે? આપણા રાષ્ટ્રગીતમાં ઉલ્લેખાયેલ બે ભારતીય નદીઓ કઈ છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ ડી, યમુના અને ગંગા. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રકાશ વર્ષ એ શાનો એકમ છે? પ્રકાશ વર્ષ એ શાનો એકમ છે? અંતર, સમય, વજન કે એક પણ નહીં? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, અંતર. આ પ્રકાશ વર્ષ છે મિત્રો, એ અવકાશીય પદાર્થો વચ્ચેનું અંતર માપવા માટે એનો ઉપયોગ થાય છે. સાબરમતી આશ્રમમાં હૃદયકુંજનું મહત્ત્વ શું છે? સાબરમતી આશ્રમમાં હૃદયકુંજનું મહત્ત્વ શું છે? તો મિત્રો, જવાબ અહીંયા સાચો જે છે એ છે વિકલ્પ બી, ગાંધીજીનું નિવાસસ્થાન. ભારતમાં વીરતા અને શૌર્ય માટે કયો શ્રેષ્ઠ પુરસ્કાર આપવામાં આવે છે? ભારતમાં વીરતા અને શૌર્ય માટે કયો શ્રેષ્ઠ પુરસ્કાર આપવામાં આવે છે? ભારત રત્ન, પરમવીર ચક્ર, શહીદ ચક્ર કે ઉપરનામાંથી એક પણ નહીં? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ બી, પરમવીર ચક્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ નથી. નીચેનામાંથી મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ નથી. તો મિત્રો, સાચો જવાબ છે વિકલ્પ એ, અધમુઓ એ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ નથી. સાધના નામના પ્રકાશનનો સમયગાળો જણાવો. મિત્રો, સાધના નામનું જે પ્રકાશન જે છે એનો સમયગાળો પખવાડિક, માસિક, સાપ્તાહિક કે વાર્ષિક હોય છે? તો મિત્રો, અહીંયા વિકલ્પ સી, સાપ્તાહિક એ સાચો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ તો કવિવીર નર્મદનો જન્મ, કવિવીર નર્મદનો જન્મ કયા શહેરમાં થયો હતો? જુનાગઢ, ભાવનગર, સુરત કે પોરબંદર? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે વિકલ્પ સી, સુરત. ત્યાર પછીનો પ્રશ્ન, અમાસના તારા કૃતિના સર્જક કોણ છે? અમાસના તારા કૃતિના સર્જક કોણ છે? તો મિત્રો, અહીંયા જવાબ જે છે એ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ થશે વિકલ્પ એ, કિશનસિંહ ચાવડા. 17મો પ્રશ્ન, અર્વાચીન સાહિત્યના આદ્ય પ્રવર્તક કોણ છે? અર્વાચીન સાહિત્યના આદ્ય પ્રવર્તક કોણ છે? નર્મદ, પૂજ્યશ્રી મોટા, પ્રેમાનંદ કે એક પણ નહીં? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, નર્મદ. પીતાંબર પટેલનું તખલ્લુસ જણાવો. પીતાંબર પટેલનું તખલ્લુસ જણાવો. ફિલુસુફ, મકરંદ, હિમાચલ કે સૌજન્ય? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ ડી, સૌજન્ય.
દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર કોણ હતા? દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર કોણ હતા? મહાન સાહિત્યકાર, ઉદ્યોગપતિ, મહાન ગાયક, રમતવીર. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, મહાન સાહિત્યકાર. ત્યાર પછીનો પ્રશ્ન જે છે, ગુજરાત સાહિત્ય અકાદમીનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? ગુજરાત સાહિત્ય અકાદમીનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ બી, ગાંધીનગર. આગળનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો એક જ દે ચિનગારી કાવ્યના કવિ કોણ છે? એક જ દે ચિનગારી કાવ્યના કવિ કોણ છે? સાચો જવાબ છે વિકલ્પ બી, હરિહર ભટ્ટ. ટૂંકી વાર્તાના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કરનાર લેખક કોણ છે? સાચો જવાબ છે વિકલ્પ સી, ધૂમકેતુ. ગ્રામ પંચાયતની મુદત કેટલા વર્ષની હોય છે? ગ્રામ પંચાયતની મુદત કેટલા વર્ષની હોય છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ બી, 5 વર્ષની. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંચાયતી રાજ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? પંચાયતી રાજ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો મિત્રો અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ બી, 24મી એપ્રિલે પંચાયતી રાજ દિવસ મિત્રો ઉજવવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે એ તબદીર શબ્દનો અર્થ શું થાય? તબદીર શબ્દનો અર્થ શું થાય? યુક્તિ, તસવીર, મુક્તિ કે તકદીર? સાચો જવાબ છે વિકલ્પ એ, યુક્તિ. રૂઢિપ્રયોગ માથે ઝાડ ઉગવાનો અર્થ શું થાય? તો મિત્રો સાચો જવાબ છે વિકલ્પ બી, બહુ દુઃખ પડવા. 27મો પ્રશ્ન, અનભે શબ્દનું શિષ્ટ રૂપ આપો. અનભે શબ્દનું શિષ્ટ રૂપ આપો. સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ સી, નિર્ભય. કયા છંદમાં 24 માત્રા હોય છે? કયા છંદમાં 24 માત્રા હોય છે? દોહરો, ઝૂલણા, ચોપાઈ કે મનહર? તો મિત્રો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ એ, દોહરો. ત્યાર પછીનો પ્રશ્ન છે, વન તો કલ્પના સમાન બની જશે. વન તો કલ્પના સમાન બની જશે માં નિપાત લખો. તો મિત્રો સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, તો. નેક્સ્ટ ક્વેશ્ચન, સમાસ ઓળખાવો કમલાક્ષી. સમાસ ઓળખાવો કમલાક્ષી. સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી, બહુવ્રીહી. કમલાક્ષી એ બહુવ્રીહી પ્રકારનો સમાસ થશે. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, અપ્સરા તો અપ્સરાજને, અપ્સરા તો અપ્સરાજને અલંકાર ઓળખાવો. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ ડી, અનન્વય. હાથી માટે કયો પર્યાય સાચો છે? હાથી માટે કયો પર્યાય સાચો છે? સાચો જવાબ છે વિકલ્પ એ, કુંજર.
12ના અવયવોની સંખ્યા ખાલી જગ્યા છે. 12ના અવયવોની સંખ્યા ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ આવશે 6. કયા કયા અવયવો છે મિત્રો? તો અહીંયા જોઈ લઈએ તો 1, 2, 3, 4, 6 અને 12. તો આમ 12ના મિત્રો કુલ 6 અવયવો છે. ત્યાર પછીનો પ્રશ્ન, નળાકાર પાણીની ટાંકીની ત્રિજ્યા 1 મીટર છે અને ઊંચાઈ 14 મીટર છે, તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ કેટલા ચોરસ મીટર થાય? તો મિત્રો, અહીંયા જોઈએ તો આપણને ત્રિજ્યા જે છે એ આપેલી છે 1 મીટર અને ઊંચાઈ આપેલી છે 14 મીટર. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર મિત્રો આપણને ખબર હોવી જોઈએ. તો નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર એ મિત્રો થશે 2 પાઈ આર એચ. મિત્રો, આ 2 પાઈ આર એચની અંદર તમે કિંમત મૂકશો તો આપણને અહીંયા સાચો જવાબ જે છે એ પ્રાપ્ત થઈ જશે. તો 2 ગુણ્યા પાઈની કિંમત મિત્રો થાય 22 સપ્તમાંશ, 22 ભાગ્યા 7, ત્રિજ્યા મિત્રો 1 મીટર આપેલી છે અને ઊંચાઈ 14 મીટર આપેલી છે. તો મિત્રો 7 દુ 14, ઉપર વધ્યા 22 દુ 44 અને 44 ગુણ્યા 2 એટલે 44 દુ થશે 88. આમ મિત્રો સાચો જવાબ જે છે એ એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે 88 ચોરસ મીટર. આગળનો પ્રશ્ન, વર્તુળાકાર મેદાનની ત્રિજ્યા 70 મીટર છે. વર્તુળાકાર મેદાનની ત્રિજ્યા 70 મીટર છે તો રાહીને આ મેદાનની ફરતે એક ચક્કર પૂર્ણ કરવા માટે કેટલું અંતર કાપવું પડે? તો મિત્રો અહીંયા મેદાનની ત્રિજ્યા જે છે એ આપણને આપેલી છે 70 મીટર અને રાહીને એક ચક્કર પૂર્ણ કરવું હોય તો કેટલું અંતર કાપવું પડે? તો મિત્રો વર્તુળાકાર મેદાન છે માટે વર્તુળનો પરિઘ એનું સૂત્ર આપણને ખબર છે 2 પાઈ આર. મિત્રો આ 2 પાઈ આરની અંદર કિંમતો મૂકીશું તો આપણને વર્તુળનો પરિઘ મળી જશે. તો આપણને ખ્યાલ આવી જશે કે રાહીને કેટલું અંતર કાપવું પડશે. તો મિત્રો 2ના 2 મૂકીએ, પાઈની જગ્યાએ 22 સપ્તમાંશ, 22 ભાગ્યા 7 મૂકીએ અને ત્રિજ્યા મિત્રો આપેલી છે 70 મીટર. તો 70 મીટર અહીંયા મૂકીએ, સાતે દાંશ 70, ઉપર વધ્યા 10 ગુણ્યા 22, 22 દુ 44 અને 44 ગુણ્યા 10 એટલે થશે 440 મીટર. તો મિત્રો આમ સાચો જવાબ થશે વિકલ્પ ડી 440 મીટર. એક ચક્કર પૂર્ણ કરવા માટે કેટલું અંતર કાપવું પડે? તો 440 મીટર. આગળનો પ્રશ્ન, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો મિત્રો સૌથી નાની વિભાજ્ય સંખ્યા જે છે એ થશે વિકલ્પ ડી 4. કારણ કે 1, 2, 3, 1 તો વિભાજ્ય કે અવિભાજ્યમાં પણ નથી આવતી, 2 છે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે, 3 પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે સૌથી નાની વિભાજ્ય સંખ્યા એ થશે 4.
એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખા પસાર થાય છે. તો મિત્રો, એક બિંદુમાંથી કેટલી રેખા પસાર થઈ શકે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, એક બિંદુમાંથી અસંખ્ય રેખા પસાર થઈ શકે. તો મિત્રો, બે બિંદુ લેવામાં આવે તો બે બિંદુઓમાંથી માત્ર ને માત્ર એક જ રેખા પસાર થાય. આગળનો પ્રશ્ન, ત્રણ અસમરેખ બિંદુઓમાંથી નિશ્ચિત થતા રેખાખંડના યોગગણને શું કહે છે? ત્રણ અસમરેખ બિંદુઓમાંથી નિશ્ચિત થતા રેખાખંડોના યોગગણને શું કહે છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ બી, ત્રિકોણ. પડતર કિંમત વત્તા નફો is equal to ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ બી, એને આપણે કહીશું વેચાણ કિંમત. 10 લાખ એટલે કેટલા મિલિયન થાય? 10 લાખ એટલે કેટલા મિલિયન થાય? તો મિત્રો, સાચો જવાબ આવશે વિકલ્પ એ, 10 લાખ is equal to 1 million. Number 41, only you and ખાલી જગ્યા can do this work. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ C, I. Only you and I can do this work. Next question મિત્રો જોઈએ, ખાલી જગ્યા a beautiful picture it is. સાચો જવાબ છે મિત્રો વિકલ્પ D, what. What a beautiful picture it is. I really enjoy ખાલી જગ્યા the poor. સાચો જવાબ છે વિકલ્પ D, helping. I really enjoy helping the poor. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, the plane took off ખાલી જગ્યા મુંબઈ એરપોર્ટ. સાચો જવાબ છે વિકલ્પ A, from. The plane took off from Mumbai airport. Kusum's father was ખાલી જગ્યા લંડન લાસ્ટ મંથ. તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ થશે વિકલ્પ C, in. Kusum father was in London last month. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન. મિત્રો, પ્રશ્ન એ છે કે પંચાયતી રાજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો, પ્રશ્ન રિપીટ કરું છું, પંચાયતી રાજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો, આનો સાચો જવાબ જે છે એ આપ કોમેન્ટ બોક્સમાં મને લખીને સત્વરે જણાવશો.